भूतपूर्व धारासभ्य उनके बंगले के अंदर मारपीट की गई और जो मेरे साथ हुआ और मेरे लड़के के साथ जो भी किया वो ही मैंने बताया था। देश की न्याय प्रणाली और कानून पे पूरा भरोसा है, तो भगवान के घर है ना देर है अंधेर नहीं है। भारतीय न्याय व्यवस्था पे मुझे पूरा भरोसा है और कोर्ट जो भी निर्णय करेगा बस वो न्याय जांच ही करेगा, मतलब न्याय ही करेगा, बस मुझे पूरा विश्वास है।
સમાચારોમાં આગળ વાત કરીએ, એ ગોંડલનો ખૂબ ચર્ચિત કેસ એ રાજકુમાર જાટ કેસને લઈ મહત્વપૂર્ણ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, રાજકુમાર જાટ કેસને લઈ આ મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એ કોર્ટની અંદર એ જે કેસમાં તપાસ માટે આજે એક મહત્વનો નિર્દેશ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો તપાસ માટે જિલ્લા બહારના ત્રણ એસપીના નામ આપવા માટે પણ કોર્ટ દ્વારા એ કહેવામાં આવ્યું છે. સાથે જ રતનલાલ જાટે એ સીબીઆઈ તપાસની પણ માંગ એ વારંવાર કરી હતી. કોર્ટ દ્વારા ન્યાયિક કમિટી બનાવવાના પણ એ સંકેતો આપ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો મૃતકના પરિવારે જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ જાડેજા સામે પણ આ કેસને લઈ ગંભીર આરોપો લગાડ્યા હતા. સાથે જ રાજકોટ પોલીસ સામે પણ મૃતકના પરિવારે એ આક્ષેપો કર્યા હતા. સાથે જ નિષ્પક્ષ તપાસની મૃતકના પરિવારે કોર્ટની અંદર પણ એ માંગ કરી હતી. કેસમાં સીસીટીવીને લઈ અનેકો વખત એ સવાલો ઉઠી રહ્યા હતા. ત્યારબાદ આજે લાંબા સમય બાદ એ કોર્ટની અંદર આ જે પ્રોસિજર છે તે આગળ વધી હતી અને જે રીતના એ રાજકુમાર જાટનું રહસ્યમય જે મૃત્યુ થયું હતું તેને લઈ અનેકો વખત એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર સવાલો થયા હતા અને સાથે જ રાજકોટ પોલીસ ઉપર પણ પરિવારે સવાલો ઉઠાવ્યા હતા. જે સીસીટીવી અમુક સેકન્ડોના જે આપવામાં આવ્યા છે, પરિવારની માંગ હતી કે આ સમગ્ર ઘટનાના સીસીટીવી છે તે જાહેર કરવામાં આવે. અને જે રીતની તમને ભૂતકાળની આ કહાની કહી દઉં કે ત્રણ માર્ચનો એ દિવસ, ત્રણ માર્ચના દિવસે રાજકુમાર જાટ એ ગુમ થયાની ફરિયાદ તેમના પરિવાર દ્વારા એ કરવામાં આવી હતી અને ચાર માર્ચના દિવસે ચાર માર્ચના દિવસે રાજકુમાર જાટનું રહસ્યમય મોત થયું હતું. તેમ છતાં તેમની જે ડેડ બોડી છે એ સિવિલ હોસ્પિટલની અંદર રાખવામાં આવી હતી અને ત્યારબાદ નવ તારીખે એટલે કે એના ચાર દિવસ પછી એ બોડી એમના પરિવારને સોંપવામાં આવી હતી, તેમને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ એ દસ તારીખે રાજકોટ પોલીસ આ કેસને અકસ્માત થયો હોવાની વાતમાં ખપાવે છે. ત્યારથી સવાલો ઉઠ્યા હતા કે ચાર દિવસ સુધી આજે રાજકુમાર જાટની જે બોડી છે તે સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવી, તેમ છતાંય એ પરિવારને કેમ જાણ ના કરવામાં આવી? અને બીજી મહત્વની વાત કે જે કેસને એક્સિડન્ટની અંદર ખપાવી દેવામાં આવ્યો હતો એ કેસ એટલે કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસને પણ આની અંદર ઇન્વોલ્વ કરવામાં આવી હતી. તમને બસના નંબર કહી દઉં કે G J zero one three one three one નામની જે બસ હતી તેમના ડ્રાઈવરને પણ આની અંદર ધરપકડ કરવામાં આવી હતી. ડમ્પર ચાલકને પણ આની અંદર પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. આ ભૂતકાળ એટલે કે માર્ચ મહિનામાં બનેલી ઘટનાનો આજે કોર્ટની અંદર મહત્વપૂર્ણ સુનાવણી એ કરવામાં આવી હતી. સાથે જ એ રાજકુમાર જાટ કેસના એ વકીલ દ્વારા પણ ધારદાર એ દલીલો છે કોર્ટમાં કરવામાં આવી હતી. સામે સરકારી વકીલે પણ દલીલો કરી હતી. ત્યારબાદ કોર્ટ દ્વારા મહત્વનો નિર્ણય આ કેસને લઈને આપવામાં આવ્યો છે કે જે પરિવાર દ્વારા સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી હતી ત્યારે કોર્ટે તેમને આ કોર્ટની અંદર એ તેમના વકીલને કહેવામાં આવ્યું છે કે તેમનો પરિવાર જે પણ વ્યક્તિને ચૂઝ કરે રાજકોટ જિલ્લા બહારના કોઈ પણ એસપીને, એ ત્રણ એસપીના નામ એમનો પરિવાર આપે, તેમને આ કેસની તપાસ સોંપવામાં આવશે અને ન્યાયિક તપાસ થાય તેવા પણ તેમને આશ્વાસન આપ્યું છે. સાથે તેમને કહ્યું છે કે હજી પણ તેમને આનાથી આગળ પણ તપાસ કરાવી હોય તો પણ તેમની પિટિશન છે તે અકબંધ રહેશે કોર્ટની અંદર, તેવું પણ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. આજે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે તેને લઈ વધારે વાતચીત કરવા માટે જેઓ આ લડત લડી રહ્યા છે પોતાના પુત્રને ન્યાય અપાવવા માટે, એ Ratanlal Jat આપણી સાથે જોડાયેલા છે. રતનલાલ, પહેલા તો સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
Thank you sir.
Ratanlal, જે રીતના એ ત્રણ માર્ચનો દિવસ કે ત્યારથી લઈ આ કેસની અંદર અનેક ઉતાર ચઢાવ આવ્યા, અનેક વાતો એ સામે આવી, તમે જે સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા હતા, આજે કોર્ટ દ્વારા એ જે નિર્દેશ આપવામાં આવ્યા છે કે રાજકોટ જિલ્લા બહારના ત્રણ એસપીને તમે નક્કી કરો, એમને તપાસ સોંપવામાં આવશે. પહેલા તો આ આ કોર્ટમાં જે કેસ છે, આ કેસની અંદર કોર્ટ દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે તેને કઈ રીતના જુઓ છો?
Hello,
હલો.
बस मुझे वो देश की न्याय प्रणाली और कानून पे पूरा भरोसा है और मुझे पहले से विश्वास था कि भाई मुझे न्याय मिलेगा कोर्ट में, और आखिर सुनवाई हुई कोर्ट में और पूरा विश्वास है कि मुझे न्याय मिलेगा।
હમ હમ તમે અનેક વખતે આક્ષેપો કરતા હતા કે પોલીસ દ્વારા એ આ તપાસની અંદર અમને સહયોગ નથી કરતી, સાથે જ પોલીસ જે સીસીટીવી છે એ જાહેર કરવાને બદલે છુપાવી રહી છે.
हाँ, वो बिल्कुल सही बात है, वो मेरे साथ रियल में हुआ वही मैं कह रहा था, मैं कोई आक्षेप नहीं कह रहा था, सच में ही पुलिस ने मेरे साथ किया था और मतलब छुपा के रखा। उनको पता था कि बॉडी राजकोट मोर्चरी में पड़ी है, तो भी पुलिस मेरे को चार दिन तक घुमाती रही। आज वहां राजस्थान में पता चला, आज वो आपका उधर पता चला तिरुपति, इस तरह मेरे को बाहर ले जाने की भी बहुत कोशिश की। मतलब मेरे साथ शुरू से ही वो एक षड्यंत्र की तरह ही काम किया था पुलिस ने।
રતનલાલ, આ જે રીતના કોર્ટની અંદર પ્રોસિજર ચાલે છે, સામસામે દલીલો કરવામાં આવી વકીલો દ્વારા, કોર્ટે જે આ નિર્ણય કર્યો છે, ત્રણ જે જિલ્લાના એસપી, રાજકોટ જિલ્લા બહારના કોઈ એસપી છે ત્રણ, તેમને તપાસ સોંપવામાં આવે. ત્યારબાદ તમારી એક માંગ હતી કે આ સીબીઆઈ તપાસ થવી જોઈએ, તો તેમને લઈ કોર્ટ દ્વારા શું નિર્ણય કરવામાં આવ્યો?
आ, बिल्कुल सर, एक्चुअली क्या है, कोर्ट ने वो भी मेंशन रखा है, सीबीआई जांच भी, मतलब वो मजिस्ट्रेट साहब ने बोला था दो बार, और मतलब वो पहले मतलब ये जांच करवाने के पक्ष में है कि भाई तीन एसपी जो सुपरिटेंडेंट पुलिस राजकोट बाहर के, मतलब राजकोट डिस्ट्रिक्ट के बाहर के, उनको मतलब ये जांच उनसे करवाई जाए, और उससे अगर सेटिस्फाई अगर नहीं होते हैं तो फिर वो सीबीआई का भी वो उन्होंने ऑप्शन खुला रखा आगे जांच का।
અને જે રીતના એ કોર્ટની અંદર એ દલીલો લાંબા સમયથી ચાલતી હતી અને કોર્ટ દ્વારા આજે જે મહત્વના નિર્દેશ આપવામાં આવ્યા છે તેને કઈ રીતના જુઓ છો? આગામી દિવસોમાં શું લાગે છે?
मुझे बिल्कुल पूरा विश्वास है कि मुझे न्याय मिलेगा। मेरे साथ भी मतलब अन्याय हुआ है और जो दोषी है उनको फांसी की सजा मिलेगी, हंड्रेड परसेंट मिलेगी उनको, क्योंकि वो मेरे निर्दोष बेटे को मारा है और उसकी कोई गलती नहीं थी, कुछ मतलब थोड़ा एंग्री स्वभाव का था इसलिए उसको मार दिया। तो भगवान के घर है ना देर है अंधेर नहीं है। भारतीय न्याय व्यवस्था पे मुझे पूरा भरोसा है और कोर्ट जो भी निर्णय करेगा बस वो न्याय जांच ही करेगा, मतलब न्याय ही करेगा, बस मुझे पूरा विश्वास है।
રતનલાલ, તમે ભૂતકાળમાં પણ અનેક આક્ષેપો કર્યા હતા એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર, તો શું લાગે છે આની અંદર આ વ્યવસ્થિત રીતના ન્યાયિક તપાસ થાય તો આ ખરેખર એ આમનું જે મૃત્યુ થયું છે રહસ્યમય, તેની પાછળ પડદા પાછળના કોણ હોઈ શકે એવા કે જેમના કારણે તમારા પુત્રને જીવ ગુમ?
बिल्कुल बिल्कुल, मतलब वो बिल्कुल मतलब जो भूतपूर्व धारासभ्य उनके बंगले के अंदर मारपीट की गई और जो मेरे साथ हुआ और मेरे लड़के के साथ जो भी किया वो ही मैंने बताया था। और मैंने शुरू से ही कहा कि वो वो बंगले का फुटेज आप पूरा बता दो, लेकिन वो खाली कुछ सेकंडों का है, एडिट किया हुआ बताया हुआ है। तो सब कुछ मैं पहले से ही कह रहा था और वही चीज है, और माननीय हाईकोर्ट के ध्यान में भी वो चीज आई है। और अगर हमारी मतलब निष्पक्ष तपास होगी, जांच होगी तो सब बाहर आ जाएगा, सब बाहर आएगा।
તો તમને એવું લાગે છે કે કોર્ટની અંદર આ જે સીસીટીવી છે પૂરા જાહેર કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આનું સત્ય બહાર આવી જાય ઝડપથી?
हाँ, तो बिल्कुल, अगर वो वो एक कैमरा भी देख लेंगे ना पूरा आधे घंटे तक का, तो उसमें सब कुछ पता चल जाएगा।
હમ
वो मेरे घर के बाहर से जो निकलता है बच्चा, तो वो कैमरा भी पुलिस ले गई, कुछ बताया नहीं उसमें। उसमें भी पूरी डिटेल है कैसे बच्चा निकला, हाँ, कैसे अगर वो आते हुए दिख रहा है तो जाते हुए थोड़ा सा दिख रहा है, तो आगे गाड़ी में बैठ रहा है तो वो भी दिख रहा है।
હમ
अगर उसको डिटेल में देखेंगे तो उसमें भी नजर आ जाएगा।
હમ
जांच की जाएगी, हंड्रेड परसेंट जांच होगी अब तो, और बिल्कुल सत्य बाहर आएगा।
હમ હમ ઓર રતનલાલ, જે રીતના એ કોર્ટ દ્વારા નિર્દેશ કરવામાં આવ્યા છે, ત્રણ એસપીની નિમણૂક કરવામાં આવે, તમે જેમનું નામ આપો એ એસપીને આની અંદર ઇન્વોલ્વ કરવામાં આવે, કેટલા દિવસનો સમય આપવામાં આવ્યો છે કોર્ટ દ્વારા?
क्या दोषी हो। हाँ, माननीय हाईकोर्ट ने पंद्रह तारीख दी है अगली, ये जो आ रही है पंद्रह तारीख है, और उसके पहले मतलब हाईकोर्ट ने मतलब सरकार से कहा कि भाई तीन एसपी जो राजकोट के बाहर के लगाओ, और उसमें आ, हमारी भी चॉइस है कि भी आ, अपन हम चाहेंगे मतलब जिस तरह से वो कैसे कह रहे थे मजिस्ट्रेट साहब के भी आप भी मतलब अपनी चॉइस से नाम दे सकते हो।
જી જી બિલકુલ, આભાર રતનલાલ અમારી સાથે જોડાવા બદલ ને વાતચીત કરવા બદલ. તો જે રીતના એ ગુજરાત હાઈકોર્ટ એટલે કે માન્ય ન્યાયાધીશે આ કેસને લઈ એક મહત્વપૂર્ણ નિર્દેશ જાહેર કર્યા છે, એ તેમને રાજકોટ જિલ્લા બહારના ત્રણ એસપીની આની અંદર નિમણૂક કરવાની કહી છે અને એ નિમણૂક પણ તેમનો પરિવાર જે પણ વ્યક્તિના નામ ઈચ્છે, જે એસપીની નિમણૂક કરવા ઈચ્છે એવા ત્રણ એસપીને આ કેસની તપાસ સોંપવામાં આવશે. ત્યારબાદ જે સીસીટીવીની વાત સામે આવી રહી છે કે સીસીટીવી પોલીસ દ્વારા જાહેર નથી કરવામાં આવ્યા, તેમાં પણ તેમના વકીલ દ્વારા મારે ઔપચારિક વાતચીત થઈ હતી ઓફ રેકોર્ડ, ત્યારે તેમના વકીલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે સીસીટીવી છે એ કોર્ટની અંદર જમા કરાવી દેવામાં આવે છે, જ્યારે જરૂર પડશે ત્યારે એ સીસીટીવીના આધારે પણ તપાસ કરવામાં આવશે. અને બીજી મહત્વની વાત એ કે જે રીતના એ રાજકુમાર જાટના પરિવારની માંગ હતી કે આ કેસની અંદર એ સીબીઆઈ તપાસ થવી જોઈએ, કોર્ટ દ્વારા પણ તેમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે જે રીતના એ ત્રણ એસપીની સંયુક્ત ટીમ આ કેસની તપાસ કરશે, તેમ છતાંય તમને એવું લાગે કે હજી આની અંદર બરાબર તપાસ નથી થઈ રહી, હજી પણ ક્યાંક ને ક્યાંક સત્ય છુપાયેલું છે, તો પછી કોર્ટ એ સીબીઆઈ તપાસ ઉપર પણ આગળ વિચારણા કરશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે જ તેમને એ પંદર તારીખ સુધીનો સમય આપવામાં આવ્યો છે કે પંદર તારીખ સુધીમાં આ તપાસને લઈ એ સંયુક્ત એસપીની ટીમ ના તમે નામ આપો એ નામ અમે સરકારમાં મોકલશું અને તેના આધારે આની જે છે પૂછપરછ અને તપાસ કરવામાં આવશે. અને જે આ કેસની અંદર અત્યાર સુધી અનેક વળાંકો આવ્યા છે, અનેક નામો ચર્ચાઓમાં આવ્યા છે અને એ મહાસાગર ટ્રાવેલ્સની બસ કે three one three one zero નંબરની આ બસ જીજે વન અમદાવાદ પાર્સિંગની આ બસ પણ આની અંદર ઇન્વોલ્વ કરવામાં આવી હતી. એવું કહેવામાં આવ્યું હતું કે આ બસ નીચે કચડાઈ અને રાજકુમાર જાટનું મૃત્યુ થયું હતું. આ કેસને એક્સિડન્ટિયલ કેસ બતાવવામાં આવ્યો હતો. પણ હવે જોવાનું એ છે કે જ્યારે ત્રણ એસપીની સંયુક્ત ટીમ આ કેસની તપાસ કરશે ત્યારે હજી કયા નવા એવા ખુલાસાઓ થઈ થશે અને સાથે જે નામ ચર્ચાઓમાં છે એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, કે તેમની ઉપર એક બાદ એક એ હવે મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા એ વર્ષો પહેલા બનેલો એ નિલેશ રૈયાણી હત્યા કેસ અને તેની ઉપર હવે પણ સુપ્રીમ કોર્ટમાં એ તેમના જે પરિવારો છે તે જવાની તૈયારી દર્શાવી રહ્યા છે. બીજી બાજુ રાજકુમાર જાટ હત્યા કેસમાં પણ તેમનું નામ અત્યારે ખૂબ ચર્ચામાં છે. જોવાનું એ છે કે હવે ન્યાયિક તપાસની જે માંગ કરવામાં આવી હતી તેમાં કોર્ટ દ્વારા જે નિર્દેશ આપવામાં આવ્યા છે, આગામી પંદર તારીખે આમાં કયા એસપીની ટીમ આ તપાસની સોંપણી કરવામાં આવે છે અને આગામી દિવસોમાં કેસમાં બીજા કયા મોટા ખુલાસા થાય.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।